ત્યારબાદ આપણે જોઈએ પૂર્વ ફલન ઘટનાઓના સવાલો બાળકો એમસીક્યુ. માનવ જનન માતૃકોષ ખાલી અને જન્યુમાં રંગસૂત્ર કેટલા હોય? માનવ જનન માતૃકોષ એટલે કે જેમાંથી પ્રજનન કોષો બનતા હોય છે તે, તો તેમાં રંગસૂત્રની સંખ્યા કેટલી હોય છે? ફોર્ટી સિક્સ, છેતાલીસ અથવા ત્રેવીસ જોડ હોય. તો અહીંયા છેતાલીસ પહેલામાં આપ્યો છે. અને જન્યુમાં રંગસૂત્ર કેટલા હોય? તેનાથી અડધા હોય, એટલે કે ત્રેવીસ. એટલે ત્રેવીસ અહીંયા, તો અહીંયા છેતાલીસ, એટલે સી જવાબ રાઈટ આન્સર થઈ ગયો તમારા માટે. ઘરમાખીમાં અર્ધીકરણ પામતા કોષોમાં રંગસૂત્રની સંખ્યા અને ચોખામાં જન્યુમાં રંગસૂત્રની સંખ્યા અનુક્રમે કેટલી હોય? તો જો ઘરમાખીમાં અર્ધીકરણ પામતા કોષોની અર્ધીકરણ પામતા તેની સંખ્યા કેટલી હોય? તેમાં મુખ્યત્વે સંખ્યા કેટલી હોય છે? તો કે મુખ્યત્વે બાર હોય, બાર હોય. તો એ બાર વાળી રચના આપણી પાસે કઈ છે? એ એક જ રચના બાર વાળી છે. હા, અને લખ્યું છે ચોખામાં જન્યુમાં કેટલા? તો ચોખામાં મૂળભૂત રંગસૂત્ર કેટલા હોય? ચોવીસ હોય. ત્યાં આગળ બાર એના અડધા થઈ જાય જન્યુમાં, એટલે જવાબ આવશે ડી. કૂતરામાં અર્ધીકરણ પામતા કોષોમાં રંગસૂત્રની સંખ્યા કેટલી જોવા મળી શકે છે? તો જે કૂતરા હોય એમાં ટોટલ રંગસૂત્ર કેટલા હોય? થર્ટી એટ હોય. તેના કોષો અર્ધીકરણ પામતા પૂછ્યું છે. ઓકે, અહીંયા અર્ધીકરણ પામતા પૂછ્યું આપણને, તો પામતા કોષો પૂછેલે છે, તો એના અડધા ક્યાં હોય? તો કે મૂળભૂત રંગસૂત્ર સેવન્ટી એટ હોય, એમાં શું જોવા મળી શકે છે? Seventy eight. સમજન્યુ ક્લેડોફોરા, વિષમજન્યુ તો કયું છે આગળ? તો કે આપણે જાણીએ છીએ ફ્યુકસ લીલમાં આવું જોવા મળી શકે છે. જન્યુ માટે ખોટું વિધાન કયું છે? નરજન્યુ કદમાં નાના, સક્રિય અને વધુ સંખ્યામાં ઉત્પન્ન થાય છે. ક્લેડોફોરા સમજન્યુ વનસ્પતિ છે. જન્યુ સમવિભાજન દ્વારા કે અર્ધીકરણ દ્વારા ઉત્પન્ન થાય છે. ઉચ્ચ વનસ્પતિમાં નરજન્યુ હંમેશા ચલિત હોય છે. તો અહીંયા આગળ વાક્ય ખોટું એવું પૂછ્યું છે. તો નરજન્યુ કદમાં નાના, સક્રિય, વધુ સંખ્યામાં ઉત્પન્ન થાય, આ વાક્ય સંપૂર્ણ સાચું કહેવાય. ક્લેડોફોરામાં સમજન્યુક વનસ્પતિ કહી શકાય છે. અહીંયા લખ્યું છે સમજન્યુક સરખા સરખા પ્રકારના ઉત્પન્ન થઈ શકે છે. ક્લેડોફોરા ઉપર જો સમજન્યુક કીધેલો છે આપણને દેખાય છે, તો જવાબ સાચો. જન્યુઓ સમવિભાજન દ્વારા કે અર્ધીકરણ દ્વારા ઉત્પન્ન થાય, તો કે હા, એકીય કે દ્વિકીયમાં, તો આપણું વાક્ય છે. ઉચ્ચ વનસ્પતિમાં નરજન્યુ હંમેશા ચલિત હોય. અહીંયા પૂછ્યો વનસ્પતિ પાછું, હમ તો આપણે જાણીએ છીએ કે અનાવૃ સોરી આવૃતબીજારી વનસ્પતિ હોય એમાં જે જન્યુ હોય છે નરજન્યુ, એ શું કરે છે? પરાગરજ દ્વારા વહન પામતા હોય અને એમાંથી પરાગ નલિકા બને તો જ નરજન્યુ નીચે સુધી ઉતરી જાય, અંડક સુધી પહોંચી શકે છે. એનો મતલબ કે એના વહન માટે પરાગ નલિકાની જરૂર છે, તો જાતે ચાલી શકતા નથી. એટલે એ કેવા છે? અચલ કહે છે. એટલે આ વાક્ય ખોટું કહેવાય છે. ખોટું એટલે આપણા માટે જવાબ સાચો થઈ ગયો કહેવાય. પરાગ નલિકા એ શાના વહન માટે અનુકૂલન કરી શકે છે? આપણે હમણાં આ વાક્ય સમજી ગયા. પરાગ નલિકા એ શું દર્શાવી શકે છે? તો અચલિત જન્યુના વહન માટે કામ કરી શકે છે, જેને પૂજન્યુ પણ કહીએ આપણે. પૂર્વફલન ઘટના સાથે સંકળાયેલી પૂર્વફલન તો જન્યુ જનન, જન્યુ વહન, જન્યુ ફલન અને એ બી, તો પૂર્વફલનમાં બંને ઘટના જોવા મળતી હોય એટલે જવાબ આવશે ડી. મકાઈમાં વીસ રંગસૂત્ર હોય, ખાલિયા ખાલિયામાં ખાલિયા રંગસૂત્ર હોય છે ચોત્રીસ, તો ચોત્રીસ રંગસૂત્ર હોય છે સફરજનમાં.
નીચે ખાલી આમાં ન જન્યુ સમાન રંગસૂત્ર જોવા મળી શકે છે, તો સરખા રંગસૂત્ર ક્યાં જોવા મળી શકે એવું આપણે પૂછવામાં આવ્યું છે. તો આપણે સામાન્ય રીતે માખી બોલીએ છીએ અને અહીંયા આગળ ફળ માખી બોલતા હોઈએ છીએ. મધમાખી છે ને જળવ્યાળ છે, વંદો છે ને મચ્છર છે, વાનર છે ને દેડકો છે, માખી અને ફળ માખી છે. તો એ બાળકો અલગ અલગ સંખ્યા આપણે બતાવેલી છે, તેમાં કેટલા રંગસૂત્રો આપણે પૂછેલું છે, જરા થોડીક નોંધ નેટ પ્રમાણે આપણે યાદ રાખતા જઈશું. અહીંયા આગળ મધમાખીને જળવ્યાળ જે હોય તો મધમાખીમાં આપણે ભણીશું પાછલા પાઠની અંદર બત્રીસ રંગસૂત્ર હોય માદાની અંદર, નરમાં સોળ રંગસૂત્ર હોય. જે જળવ્યાળો હાઇડ્રા જે હોય એમાં બત્રીસ રંગસૂત્ર જોવા મળી શકે છે. જે વંદો હોય છે એ વંદાની અંદર મુખ્યત્વે રીતે આપણે જોઈ શકાય છે તો લગભગ છવ્વીસ જેટલા રંગસૂત્ર હોય, મચ્છરમાં છ જેટલા રંગસૂત્ર જોવા મળી શકે છે. જે વાનર છે એ વાનરની અંદર અડતાલીસ રંગસૂત્ર હોય, દેડકો હોય એમાં પણ છવ્વીસ જેટલા રંગસૂત્ર જોવા મળી શકે છે. માખી હોય એની અંદર બાર હોય, ફળ માખી હોય એમાં આઠ રંગસૂત્ર જોવા મળતા હોય છે. તો સરખા રંગસૂત્ર ક્યાં છે તેવું આપણે મધમાખીમાં જોવા મળી શકે છે. એક્સ વનસ્પતિ ભ્રૂણપોષના કોષમાં રંગસૂત્રની સંખ્યા અને વાય વનસ્પતિમાં જન્યુઓમાં રંગસૂત્રની સંખ્યા સરખી છે, તો વનસ્પતિ એક્સ અને વાય અનુક્રમે કઈ છે એવું કંઈ આપણે સવાલ પૂછ્યો છે. એક વનસ્પતિમાં ભ્રૂણપોષ એટલે એને ત્રિકીય રંગસૂત્રની સંખ્યા કહેવાય, એક્સ બરાબર અહીંયા આગળ, અને વાય રંગસૂત્રમાં જન્યુઓની સંખ્યા એટલે વાય બરાબર એન. હા, અહીંયા આપણે પૂછેલું છે તો એ આપણે એવું વિચારવાનું છે કે આ બંને થ્રાઇસ અને એન સરખા સરખા છે એવું આપણે વિચારવાનું છે. તો અહીંયા આગળ ચોવીસ આવે છે, અહીંયા ડુંગળીમાં સોળ આવશે. ઓકે, યાદ રાખજો અહીંયા આગળ બાળકો. જે મકાઈ છે એમાં વીસ આવશે, બટાટા જે હોય એમાં અડતાલીસ હોય, ડુંગળીમાં સોળ હોય, અહીંયા અડતાલીસ હોય, ચોખાની અંદર જોવા મળી શકે ચોવીસ હોય, સફરજનમાં ચોત્રીસ હોય. બરાબર છે. હવે આપણે એવું પૂછેલું છે કે એક્સ બરાબર ભ્રૂણપોષમાં રંગસૂત્રની સંખ્યા કેટલી છે, તો કે થ્રાઇસ એન એટલે એક્સ માટેનો કહી શકાય, અને વાય બરાબર વાળામાં એન છે. તો આ બધી સંખ્યા આપણે કઈ લખી છે, ટ્વાઇસ એન લખીએ, સમજો ટ્વાઇસ એન. તો જો હું આની હું એન લખું તો આની એન કેટલી થશે, તો કે આઠ. આની એન કેટલી થશે, તો કે આઠ, સોરી અહીંયા બાર થશે આપણા માટે, અહીંયા આઠ થશે. તો જો હું અહીંયા થ્રાઇસ એન બરાબર એન વિચારવા લાગુ તો બાર ગુણ્યા ત્રણ કરું તો બાર ગુણ્યા ત્રણ તો છત્રીસ, એટલે પહેલું વાક્ય તો જવાબમાં નહીં આવે. ઓકે, અહીંયા આગળ મકાઈમાં વીસ છે, મકાઈમાં વીસ છે તો એન બરાબર કેટલા કહી શકાય છે, તો એન બરાબર દસ. અડતાલીસ છે તો એના અડધા કેટલા થઈ શકે છે, તો કે ચોવીસ. તો અહીંયા આગળ જે દસ છે એ દસના ત્રણ ગણા કરું તો ત્રીસ થાય, પણ ચોવીસ તો થાય જ નહીં, એટલે આ પણ નહીં આવે આપણા માટે. અહીંયા જો ચોત્રીસ એના અડધા કરું તો સત્તર થાય, આના અડધા કરું તો કેટલા થશે, તો કે ચોવીસના અડધા બાર થશે. હવે આના હું ત્રણ ગણા કરી નાખું તો સત્તર તાલી એકાવન, તો બાર તો થતા જ નથી. ઓકે, આના આપણે અડધા કરીએ તો આઠ, આના અડધા કરીએ તો ચોવીસ. તો હવે આના હું ત્રણ ગણા કરું, ત્રણ થાય છે એટલે આઠ ગુણ્યા ત્રણ કરું તો ચોવીસ, તો ચોવીસ ને ચોવીસ સરખા થઈ ગયા કહેવાય. હા, તો એનો મતલબ કે D is a right answer થશે. બોલો, સમજ પડી ગઈ બરાબર?
નીચે આપેલ સજીવના અર્ધીકરણ પામતા કોષમાં કેટલા સજીવના રંગસૂત્રની સંખ્યા ચાલીસ કરતા વધુ છે? ચાલીસ કરતા વધારે રંગસૂત્રવાળા હોય તેવા આપણે પૂછવામાં આવ્યા છે. જો તમે જાણો છો કે આમાં સેવન્ટી એટ હોય, આમાં ફોર્ટી સિક્સ જોવા મળી શકે છે, બરાબર છે. આપણે જાણી શકીએ છીએ ઉંદર જે હોય એમાં થર્ટી એટ જોવા મળી શકે છે, સફરજનમાં થર્ટી ફોર જોવા મળી શકે છે, મકાઈ જે હોય એની અંદર વીસ જોવા મળી શકે છે, પતંગિયામાં ત્રણસો ને સિત્તેરની ઉપર જોવા મળી શકે છે, બિલાડી જે હોય એમાં થર્ટી એટ જોવા મળી શકે છે. તો એની આધારે વિચારો તમે જવાબ શું આવી શકે તમારો. તે જોશો બાળકો અહીંયા ચાલીસથી ઉપર તો આમાં સેવન્ટી એટ કૂતરામાં જોવા મળે, ફોર્ટી સિક્સ બે, ઉંદર ત્રણ ને આ ચાર. તો ચાર જણા એવા છે કે જેના ચાલીસથી વધારે રંગસૂત્રો જોવા મળી શકે છે. બીજધારી વનસ્પતિમાં નરજન્યુઓ, બીજધારી વનસ્પતિ જે હોય એમાં નરજન્યુ કેવા હોય તો મોટે ભાગે ચલિત પ્રકારના જોવા મળતા હોય કે અચલિત? તો કે અચલિત હોય, પરાગનલિકા દ્વારા વહન પામે. આપણે ભણીને આપણે આગળ વાત કરી ગયા છીએ. આવું બીજધારીમાં આવું જોવા મળે એટલે અચલિત કહી શકાય છે. નીચેમાંથી કઈ વનસ્પતિમાં પિતૃદેહ એકકીય હોય છે? તો અનાવૃતબીજધારી વનસ્પતિ, આવૃતબીજધારી વનસ્પતિ, દ્વિઅંગી, ત્રિઅંગી. તો દ્વિઅંગી જે હોય એમાં જન્યુજનક અવસ્થા મુખ્ય હોય અને એ એન કહેવાય, એટલે જવાબ આવશે સી. ડાંગર એટલે ચોખા જે હોય એ ચોખામાં રંગસૂત્રની સંખ્યા કેટલી જોવા મળી શકે છે? આપણે હમણાં જ વાત કરી નાખી, એમાં ચોવીસ રંગસૂત્ર હોય. નરજન્યુના કોષમાં કોષ કેન્દ્રમાં બાર રંગસૂત્ર જોવા મળી શકે છે. તો તેના માદાજન્યુ, યુગ્મનજ અને તેના પ્રાંકુરોમાં અનુક્રમે કેટલા રંગસૂત્ર જોવા મળે? તો અહીંયા આગળ ટ્વાઇસ એન બરાબર કહી શકાય છે ચોવીસ, તો એન બરાબર બાર આપણને આપી દીધેલા છે. તો માદાજન્યુમાં પણ એટલા જ હોય એટલે અહીંયા પણ બાર જોવા મળે. યુગ્મનમાં ટ્વાઇસ એન એટલે ચોવીસ જોવા મળે, બરાબર છે. તો જોવા મળે અને પ્રાંકુર એટલે એના દૈહિક ભાગો કહી શકાય છે, એમાં પણ ચોવીસ રંગસૂત્રો જોવા મળતા હોય છે. તો એ રંગસૂત્રની સંખ્યા કેટલી કહી શકાય છે? તો કે બાર, ચોવીસ, ચોવીસ. સીધો જવાબ તમને મળી જાય છે સી. યોગ્ય ક્રમમાં જોડકા જોડો કોલમ આપણને આપેલી છે, column one, column two, column three અને સજીવ. અહીંયા ટ્વાઇસ એન છે, અહીંયા એન છે અને અહીંયા આગળ વનસ્પતિનું નામ લખવામાં આવેલું છે. જો આવું ક્યારેક કોઈ પણ સવાલ પૂછે તો તમને જે એક પરફેક્ટ આવડતું ને બાળકોને તરત તમારે જોડી દેવાનું, તો તમને તરત જવાબ મળી જાય. ધારો કે આપણે વિચારીએ કે ભાઈ ઘર માખી છે, તો ઘર માખીની અંદર કેટલા રંગસૂત્રો જોવા મળી શકે છે? તો મુખ્યત્વે રીતે એમાં જોવા મળી શકે છે આપણને બાર રંગસૂત્રો હોય, બરાબર છે. તો બાર હોય તેના અડધા કેટલા હોય છે? તો કહી શકાય છે છ કહી શકાય છે. તો આ આપણને છ મળી ગયા ને આપણને બાર મળી ગયા. એટલે એમ કહી શકાય એ સાથે બે નંબરને ક્યુ, તો એ સાથે બે નંબરને ક્યુ, બે નંબરને ક્યુ, બે નંબરને ક્યુ, તો તમારો જવાબ ડી તો હવે આવતો જ નથી. પછી બીજો બે સાથે ચાર નંબર, બી સાથે આ પણ તમને મેચ થઈ જાય છે. તો એનો મતલબ કે તો ગયું તમારા બી સાથે બી સાથે ચાર નંબર અને આર, એટલે ચોખા મેચ થઈ ગયું. યસ. તો ત્રણ સાથે વિચારો હવે ફોર્ટી એટ છે, ફોર્ટી એટ રંગસૂત્ર જોવા મળી શકે છે. અહીંયા લખ્યું આપણા માટે બટાકામાં જોવા મળી શકે છે. ફોર્ટી એટના અડધા કેટલા થયા? ચોવીસ. અને બટાકામાં ફોર્ટી અહીંયા થઈ શકે છે ટ્વેન્ટી ફોર અને બત્રીસ છે આગળ, તો બત્રીસના અડધા સોળ થાય, સોળ માટે વધુ ડુંગળી. જવાબ મળી જાય તમને બાળકો અહીંયા આગળ. તો જવાબ શું આવશે અહીંયા આગળ? તો બી સાથે તમારો જવાબ નંબર ચાર તો મેચ થઈ ગયો છે. ત્રણ સાથે મેચ કરીએ તો સી સાથે ત્રણ નંબર અને ત્રણ નંબર સાથે એસ, તો આને સાથે વન નંબર અને પી, તો ઓકે. તો તમારો જવાબ થાય છે એ ફોર એપલ. મળી ગયો જવાબ. ચોખાના છોડમાં નરજન્યુના કોષ કેન્દ્રમાં બાર રંગસૂત્રો આવેલા હોય છે. માદાજન્યુ ફલિતાંડ અંકુરિત છોડમાં કોષોમાં રંગની સંખ્યા કઈ છે? તો આગળ સેમ આવી રચના આપણે જોવા મળી ગઈ છે, બાર ચોવીસ ચોવીસ પ્રકારની રચના મળી જાય છે. મકાઈના છોડમાં પ્રરોના અગ્ર કોષમાં રંગસૂત્રોની સંખ્યા વીસ છે. તે જ વનસ્પતિના છોડના લઘુ બીજાણુના માતૃકોષમાં રંગસૂત્રોની સંખ્યા કેટલી જોવા મળે? તો લઘુ બીજાણુ માતૃકોષ એટલે પીએમસી અને હંમેશા દ્વિકીય હોય, યાદ રાખજો. મકાઈના છોડના પ્રરોના અગ્રભાગમાં, પ્રરોનો એટલે દૈહિક ભાગ કહેવાય, તો ટ્વાઇસ એન બરાબર પણ વીસ આપણને આપવામાં આવ્યા છે. તો એ ઘડી ટ્વાઇસ એન જ પૂછેલો છે, એ પણ વીસ જ હોય. માનવમાં છેતાલીસ રંગસૂત્રો હોય. ફળમાખીમાં ખાલી આ રંગસૂત્ર જોવા મળી શકે છે. તો ફળમાખીમાં આઠ રંગસૂત્ર આવેલા હોય છે. સિમ્પલ દ્વિકીય રચના, અહીંયા દ્વિકીય છે એટલે અહીંયા દ્વિકીય વિચારવાનું. ઓકે, અહીંયા ધારો કે ત્રેવીસ રંગસૂત્ર લખ્યા હોત તો ત્યાં આપણે અડધા આઠના ચાર કરી દેતે. જો સ્ટોકમાં અઠ્ઠાવન રંગસૂત્રો અને સાયનમાં ત્રીસ રંગસૂત્રો ધરાવતા હોય તો તેના પરિણામે ઉત્પન્ન થયેલા વનસ્પતિના અનુક્રમે મૂળ અને અંડકોષમાં કેટલા રંગસૂત્ર જોવા મળે? તો જે આરોપણની પ્રક્રિયા આપણે ભણીને આવ્યા છીએ, હમણાં વાત કરી એવી એમસીક્યુમાં પણ, તો નીચે જે હોય એને સ્ટોક કહેવાય, ઉપરનાને સાયોન કહેવામાં આવે. તો અહીંયા આપણે જાણીએ છીએ કે સ્ટોકમાં અઠ્ઠાવન રંગસૂત્ર, સ્ટોક એટલે કોણ? નીચે, અને સાયનમાં ત્રીસ રંગસૂત્ર છે, એટલે ઉપરવાળાના ત્રીસ રંગસૂત્ર છે. તો તેમાં પરિણામે ઉત્પન્ન થયેલા અનુક્રમે મૂળ અને અંડકોષ, તો મૂળ ક્યાં બનવાના છે? તો કે મૂળ નીચે બનવાના છે. અને અંડકોષ ક્યાં બનવાના છે? તો કે ફૂલ અહીંયા ઉપર ઉગવાનો છે અને ફૂલમાં અંડકોષ છે, તો અંડકોષ એકકીય હોય પણ મૂળ દ્વિકીય હોય, તો દ્વિકીય એટલે ફિફ્ટી એટ જ રહેવાના છે. અને પેલા ત્રીસના એનના કેટલા થઈ જવાના છે? તો કે પંદર થઈ જવાના છે. ઓકે, તો એ પંદર અને ફિફ્ટી એટ જોવા મળી શકે છે. તો અહીંયા સી આપણે આપેલું છે ફિફ્ટી એટ અને પંદર. સમજન્યુ ખાલિયામાં જોવા મળી શકે છે, તો ક્લેરોફોરામાં સમજન્યુ જોવા મળી શકે છે. અર્ધીકરણ તેમાં થાય છે. કુડમલી, મહાબીજાણુ, અંડકોષ અને કોનિડિયા, તો કોનામાં જોવા મળી શકે છે? તો મહાબીજાણુમાં અર્ધીકરણ થાય ત્યારે જન્યુઓ બનશે, બાકી બધા તો બધા એકકીય રચનાઓ છે. હા, આમાં સમવિભાજન દ્વારા થશે, બરાબર છે. અંડકોષ તો અર્ધીકરણથી બનશે. ઓકે બાળકો, આજના ટોપિકમાં તમને સમજણ પડી જ ગઈ હશે, કારણ કે બહુ ધ્યાનથી તમે જોતા હતા. છતાં પણ તમને એવું લાગે કે કંઈક મુશ્કેલી છે તો ફરીથી વિડીયોને રીજનરેટ કરીને પાછો જોઈ શકો છો. અને એ જ એની મજા છે કે rypy તમારા ઘર સુધી પહોંચી ગયું છે, એટલે તમે ઘડીએ પડીને જોઈ શકો છો. તો thank you for today's topic.